કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સહાય પહોંચાડવા રાજ્ય સરકારના મંત્રીઓ મેદાનમાં ઉતર્યા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. રાજ્યમાં સતત વરસી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનનો અહેવાલ મેળવવા જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ખડપીપળી ગામે વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા તથા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા પહોંચ્યા હતા. મંત્રીઓએ ખેતરમાં જઈને મગફળી સહિતના પાકમાં થયેલી નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું તેમજ ખેડૂતોની રજૂઆતો સાંભળી હતી. વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશન મુજબ રાજ્ય સરકાર ખેડૂતોની સાથે ઊભી છે અને પાક નુકસાનીનો તાત્કાલિક સર્વે કરાવીને ખેડૂતોને પૂરતી સહાય આપવામાં આવશે. આ તકે મંત્રીઓ સાથે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા, જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમર, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણાવાસિયા તથા જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જુનાગઢ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદના કારણે ખાસ કરીને મગફળીના પાકને મોટું નુકસાન થયું છે અને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. રાજ્ય સરકારે ખાતરી આપી છે કે ખેડૂતોને દરેક રીતે સહાય પૂરી પાડવામાં આવશે. ગોપાલ ભેસાણીયા, Sahaj News, Junagadh.
આજે સરકારશ્રીમાં નવા નિયુક્ત મંત્રીઓ ખરેખર ખેડૂતને વારે આવ્યા, એના માટે હું આખા ગામ વતી અને આખા તાલુકા વતી આભાર વ્યક્ત કરું છું કે આજે હજી વરસાદ હજી ચાલુ છે એવા સમયની અંદર એ તાત્કાલિક જ ખેડૂતને વારે આવી અને યોગ્ય સર્વે કરાવી અધિકારીઓ પાસે ને યોગ્ય વળતર આપવા માટે આજે એ લોકોએ આપણી એટલી ચિંતા કરી છે, તો એના બદલે ખરેખર આપણે એના બદલામાં એ બધાય મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રી, આજે જુનાગઢના સાંસદ આપણે રાજેશભાઈ, બધાયનો ખરેખર આભાર વ્યક્ત કરવો જોઈએ. ને આપણે ખરેખર સાહેબશ્રીને રજૂઆત કરી છે, એને આપણી હકારાત્મકમાં રજૂઆત એને સાંભળી છે.
ગઈકાલે જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમને ચાર મંત્રીશ્રીઓને જુદા જુદા જિલ્લામાં જઈને જે વરસાદને કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે એને પ્રાથમિક સર્વે કરવાની વાત કરી હતી. એ સંદર્ભે અમે આજ સવારથી જ ગીર ગીર સોમનાથ જિલ્લાના ઉના, કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ તાલુકો અને આજે અહીંયા જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં આવ્યા છે. ખાસ કરીને જે ગીર સોમનાથ જિલ્લો છે એમાં આઠથી પંદર ઇંચ જેટલો વરસાદ થયો છે, ભારે વરસાદ થયો છે અને ત્યાં ભારે નુકસાન છે. જ્યાં સુધી જુનાગઢ જિલ્લાના આ મેંદરડા તાલુકાને લાગે વળગે છે ત્યાં અગાઉ પણ એક ભારે વરસાદ થયો અને આ વખતે પણ જે વરસાદ થયો ફરીથી પાછો, એમાં મગફળીના પાકને મોટું નુકસાન થયું છે. એ ઉપરાંત બીજા જે પાકો છે એને અંશતઃ નુકસાન થયું છે. એટલે આ સંદર્ભે હું અને ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જે શિક્ષણ વિભાગ અને સમાજ કલ્યાણ વિભાગના માનનીય મંત્રીશ્રી છે, એ ઉપરાંત અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, સંગઠનના બધા હોદ્દેદારો, વહીવટીતંત્ર બધા જ અહીંયા અહીંયા મળીને વાત કરી છે અને આવતીકાલે કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે આ બધાઓ અહીંયા પ્રાથમિક અહેવાલ અમે આપીશું અને એ પ્રમાણે અહીંયા જે સર્વે કરીને કરવાની જે વિધિ છે એ સર્વે કરીને જે કાંઈ ખેડૂતોને મદદ કરવાની વાત હશે એ રાજ્ય સરકાર બધાની સાથે સલાહ મશવરા કરી અને કરીશું. ખેડૂતોને દુઃખી નહીં થવા દઈએ એ બાબતની હું રાજ્ય સરકાર વતી આપ સૌને ખાતરી આપું.